નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ભાદરવી બીજ એટલે રણુજાના રાજા રામદેવ પીરનો જન્મદિવસ. અરવલ્લી જિલ્લાના મોડાસા નગરમાં દેવરાજ ધામ ખાતે વર્ષોથી ભક્તોના ઘોડાપૂર સાથે ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે. મોડાસા દેવરાજ ધામ સ્થાયી દેવાયત પંડિત શ્રી ધનગીરી બાપુના સાનિધ્યમાં અલખધણી શ્રી રામદેવજીનો જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. અરવલ્લીની ગિરિમાળાઓ સાથે જોડાયેલા અલખધણી રામદેવ બાબાનું ડુંગર પર આવેલ ભવ્ય મંદિર જાણે નવે કળાએ ખીલી ઉઠે છે. શ્રી દેવાયત પંડિત શ્રી ધનગીરી બાપુ અને તેમના સહયોગીઓ દ્વારા ખૂબ જ ભાવપૂર્વક થયેલ મહેનતથી ભક્તોની તમામ સુવિધાઓ આબેહૂબ આયોજન થાય છે. અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા તથા મધ્યપ્રદેશથી પણ આ ભાદરવી બીજે હજારોની સંખ્યામાં ભક્તજનો ઉમટી પડે છે. આ દિવસે અનેક ભક્તો રણુજાના રાજા રામાપીરને નેજા એટલે ધજા ચડાવવાની માનતા પૂર્ણ કરે છે. આ નેજાઓને દેવરાજ ધામના મંદિર પર પધરાવવામાં આવે છે, ત્યારે જાણે આ ગગનચુંબી ધજાઓ હરખમાં લહેરતી હોય તેવું દ્રશ્ય જોવા મળે છે. મોડાસાના આ શ્રી દેવરાજના ડુંગરને જો સાચા અર્થમાં કોઈએ રળિયામણો બનાવ્યો હોય તો તે છે શ્રી દેવાયત પંડિત શ્રી ધનગીરી બાપુ, જેઓની વર્ષોની મહેનતથી ત્યાં એક સુંદર મંદિરને આકાર આપ્યો અને આ ઘણા વર્ષો જૂના મંદિરને ખરેખર પ્રચલિત કર્યું છે. તેનો યશ શ્રી ધનગીરી બાપુને જાય છે. ઘણા વર્ષો પહેલાં ત્યાં જતા લોકો ડરતા, આજે આ સ્થળને ચેતવંતું બનાવનાર આ હજારોની સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર જ્યાં આવતું હોય તેવા રમણીય સ્થળને સાચા મનથી રણુજાના રાજા રામાપીરના આશીર્વાદથી શ્રી દેવાયત પંડિત શ્રી ધનગીરી બાપુનો આ કાર્યમાં સિંહ ફાળો રહ્યો છે, જેથી એક ધાર્મિક પર્યટક સ્થળ મોડાસાને મળ્યું છે. અરવલ્લી જિલ્લાના પોલીસ વડા શેફાલી બરવાલના આદેશથી ખૂબ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તૈનાત કરવામાં આવી અને મેઇન રોડ ઉપર પણ પોલીસનો પૂરો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ ભાદરવી બીજના દિવસે ઉમટી પડેલ ભક્તોના ઘોડાપૂરે શ્રી ધનગીરી બાપુના આશીર્વાદ લીધા અને અલખધણી રામાપીરના જન્મોત્સવને ખૂબ આનંદથી પળોમાં ઉજવ્યું. શ્રી દેવાયત પંડિત દેવરાજ ધામમાં શ્રી ધનગીરી બાપુએ ACB News તંત્રી ભરત ભાવસારનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું.
જય અલખધણી, ઓમ નમો નારાયણ. ધનગીરી મહારાજ, દેવરાજ ધામ, સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિ સ્થાનક, અરવલ્લી. આજે ભાદરવા સુદ બીજનો મહામેરાવડો, વર્ષોની પરંપરા. દેવાયત પંડિત બાપાની સમાધિના મહાપુરુષો એ ભૂમિના મહંતોથી આ પ્રણાલિકા ચાલતી આવે છે, જેમાં ભજન, ભોજન, ભંડારો સંતો, મહંતો, જતી સતી હજારોની મેદનીમાં અહીંયા ઉપસ્થિત થાય છે અને આઠ પોર સંતવાણી, ભજન ભાવ અને પાઠ પૂજા અલખ ધણી બાપાની. આવો મહિમા છે ભાદરવા સુદ બીજનો. આમ તો રામદેવજી મહારાજના એકમથી અગિયારસ સુધીનો એમનો માતમ છે, એમાં ધાર્મિક ઉત્સવો કરતા હોય છે ઘણા બધા હરિભક્તો. પણ દેવરાજધામ ખાતે 9 દિવસનો કાર્યક્રમ ખરો, પણ એમાં ભાદરવા બીજનું ખૂબ મોટું મહત્વ છે અને 12 પેઢીથી આ મહિમા ચાલે છે. અહીંયા આગળ ભાદરવી બીજના દિવસ સવારથી બીજા દિવસ સવાર સુધી ભજન, ભોજન, ભંડારાનું આયોજન થાય, સંતો મહંતો આવે છે અને બાબાની જે આગમવાણી છે દેવાયત પંડિત બાપાની, એ આગમવાણી, એમનો ઉપદેશ, એમનું જ્ઞાનબોધ જનતા જનાર્દન સુધી પહોંચે એવો પ્રયાસ કરવાનો આપણે પ્રયાસો કરી રહ્યા છીએ. બધાએ સર્વે જાહેર જનતાને નમો નારાયણ, જય અલખધણી, જય ગુરુ મહારાજ.
ગુજરાતના કયા કયા જિલ્લાઓમાંથી નેજાઓ લઈને આવો છો?
પૂરા ગુજરાતની અંદરથી, સૌરાષ્ટ્રમાંથી હોય છે, પછી ઉત્તર ગુજરાતના પણ હોય છે, રાજસ્થાનના હોય છે, છે કે એમપી સુધીના ઘણા હરિભક્તો નેજાઓ લઈને આવે છે. નેજાનો જ મહત્વ છે, નેજાઓત્સવ છે આ.
નેજાનું શું મહત્વ?
અલખ ધણી બાપાને નેજો ચડાવે છે. નવ, આમ તો નવધા ભક્તિનું એ પ્રમાણ છે. નવ નેજો એટલે નવ કલરના નેજા ચડાવી અને અલખ ધણી બાપાને અરજુ કરે છે.
ઝડપી પાડતી અરવલ્લી એસઓજી પોલીસ.